મહેસાણાના ખેરાલુની ગર્લ્સ હાઈસ્કૂલની નવમા ધોરણમાં અભ્યાસ કરતી પ્રિયાંશી પિયુષકુમાર બારોટે ઓગણસિત્તેર વર્ષે નેટબોલ એસજીએફઆઈની મેચમાં સાતમાંથી પાંચ મેચો જીતી બ્રોન્ઝ મેડલ મેળવી શાળા તેમજ બ્રહ્મભટ્ટ બારોટ સમાજ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ સ્પર્ધા મહારાષ્ટ્રના નાંદેડ ખાતે યોજાઈ હતી, જેમાં જીત મેળવી પરત ઘરે આવતા તેમના પરિવાર અને સમાજના લોકોએ તેમને ઉમળકાભેર વધાવી લીધી હતી. ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
આવી છે.
આ મારી પૌત્રી છે અને તેઓ નેટ નેટ બોલમાં ગુજરાત લેવલે સિલેક્શન થઈ અને એને મહારાષ્ટ્રમાં નાંદેડ ખાતે ત્યાં જઈ અને સાત મેચો ટોટલી રમ્યા, એમાં પાંચ મેચમાં એ ઉત્તીર્ણ થઈ છે. અને હું તમને એ કહું, ગુજરાતના ઓગણસિત્તેર વર્ષમાં આ પહેલી જ વખત ગુજરાત આ મેડલ લઈને આવેલું છે. આ એના પહેલાં કોઈ દિવસ ગુજરાતને મેડલ મળેલો નથી.
આજે જે સ્પર્ધા તમે જીતીને આવ્યો છે, શું કહેશો?
એ નેટબોલ એસજીએફઆઈની મેચ છે. એની અંદર અમે નેશનલના મહારાષ્ટ્ર ગયા હતા, નાંદેડ ખાતે. એમાં અમે સાત મેચ રમ્યા, એમાંથી પાંચ જીત્યા અને ગુજરાત માટે અમે બ્રોન્ઝ મેડલ લાવ્યા.
તમારા જે ગુરુ જેને કહેવાય, જેમને તમે તમને તાલીમ આપી છે, એમને અને આપણા દેશની જનતાને અને ખાસ કરીને આપણા શહેર ખેરાલુ તેમજ ગુજરાત અને આપણી દેશની દીકરીઓને શું સંદેશો આપવા માંગશો?
હું તમને એવો સંદેશો આપવા માંગીશ કે જેમ હું મહેનત કરીને આટલી આગળ વધું છું, તેવી જ રીતે તમે પણ મહેનત કરો અને દેશના માટે અને તમારા કરિયર માટે તમે આગળ વધો અને મારી જેમ દેશનું નામ રોશન કરો.
જે પરીક્ષા પાસ કરીને આવી છે, શું કહેશો?
આ દીકરી આમ મારા ભત્રીજાની બેબી છે, એટલે આમ દીકરી જ છે અમારી. ને આટલા નાના સમાજમાંથી ગુજરાત લેવલે રમી નેટબોલની આ રમતમાં બ્રોન્ઝ મેડલ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે એને. એટલે અમારા તો કુટુંબમાં છેલ્લા સમજી લો કે આટલી બધી પેઢીમાં સૌથી પહેલો આ બ્રોન્ઝ મેડલ આવ્યો છે, એટલે અમારા માટે બહુ ખુશીની વાત છે ને અમને એક પ્રાઉડ થાય, એના પ્રત્યે ગૌરવ થાય એમ. ને નેશનલ લેવલે રમવા જાય ને ત્યાંથી પણ જીતીને આવે એવી અમારી એની સાથે શુભકામનાઓ.
બરાબર. આપણા સમાજની બીજી દીકરીઓને, આપણી ગુજરાતની બીજી દીકરીઓને શું પ્રેરણા આપશો?
બસ અમારી આ દીકરીની માફક દરેક મા બાપ એમની દીકરીઓને આવી બધી રમત ગમતમાં પ્રોત્સાહિત કરે, એમની સાથે રહે ને એમને આગળ વધારવા માટે પ્રયત્ન કરે ને બધી દીકરીઓ આ રીતે નામ રોશન કરે એવી બધા માટે અપેક્ષા.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.